સુપ્રસિદ્ધ યાત્રાધામ Dakor નજીક આવેલા બોરડી ગામમાં રસ્તાની હાલત ખરાબ છે. ખખડધજ રસ્તાથી ગામના લોકોને હાલાકી પડે છે. ગામમાં જવા માટે બીજા કોઈ રસ્તા ન હોવાથી મજબૂરીથી માત્ર તેઓને આ જ રસ્તેથી જવું પડે છે. અંદાજે ત્રણ વર્ષ ઉપરનો સમયગાળો થઈ ગયો, રોડ અને રસ્તાનું કોઈ પ્રકારનું કામ હાથ નથી ધરાયું. ગામના લોકો મુજબ ચોમાસા દરમિયાન રોડના ખાડાઓમાં પાણી ભરાઈ જાય છે. ખેતીકામ કરતો વર્ગને પોતાના ખેતરોમાં જવામાં મુશ્કેલી પડે ત્યારે વહેલી તકે સમારકામ થાય તેવી લોકોની માંગ છે.
હાલત જ ખરાબ છે એની, જોવા જેવું જ છે. અત્યારે ફોટો પાડીને જોઈએ તો જવાય કે કે બે આ બે ત્રણ મહિનાથી આવું આવું પાણી જ હોય. ગામમાં પગ ધોવાની જરૂર ના, ચંપલ પહેરાય નહીં, એવું બધી પોઝિશન.
જવા આવવામાં કેવી તકલીફ?
તકલીફ તો છોકરાને ભણવાની તકલીફ. છોકરા જાય કઈ રીતે, મૂકવા જવું પડે બાઇક લઈને.
કેટલા વર્ષથી આવો રોડ છે?
હા, બે વર્ષથી આવું જ ચાલે. હવે હવે બધું તો છે જ નહીં. ખાડામાં બનાવવાનું તો ટેકરો થાય, ટેકરો કરવો પડે રોડ બનાવવા, તો ખાડામાં બનાવી દે તો ડૂબી જાય.
રોડ તો તમે જોઈ જ શકો છો સાહેબ કે આ રોડ તો બહુ જ જગ્યાએ ખાડા છે અને આ બસ સ્ટેન્ડથી તે ઠેઠ માત્ર મોરબલી સુધી આવો જ રોડ છે અને ફરીએ ફરીએ પણ આવું જ છે.
કેવી તકલીફ કેવી પડે?
તકલીફ તો એ ના કહેવાય, કેમ કે બહુ જ કાદવ છે બધું.
કેટલા વર્ષ પહેલા બનેલા?
આ રોડ હું મારા છવ્વીસ રનિંગ ચાલે છે, એ હું જ્યારથી સમજણો થયો ત્યારની આવો જ છે.